વલસાડના નાનાપોંઢામાં વીજ કરંટ લાગતા પંદર ફૂટ નીચે પટકાયેલા ધામણ સાપને રેસ્ક્યુઅરે CPR આપીને નવું જીવતદાન આપ્યું. વલસાડ જિલ્લાના નાનાપોંઢા તાલુકાના આમધા ગામમાં માનવતા અને જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે, જ્યાં વીજ કરંટ લાગવાથી મૃત્યુના આરે પહોંચેલા ધામણ સાપને રેસ્ક્યુઅરે પોતાની કોઠાસૂઝથી નવું જીવન બક્ષ્યું હતું. આમધા ગામના નિશાળ ફળિયામાં આવેલા એક ખેતરમાં ખેડૂતો અને મજૂરો ભાત કાપણી તેમજ ભાતના પૂળા બાંધવાની કામગીરી કરી રહ્યા હતા. ખેતરની બાજુમાંથી જીઈબીની થ્રી ફેઝ પાવર લાઇન પસાર થાય છે. આ દરમિયાન એક ધામણ શિકારની શોધમાં અથવા અન્ય કોઈ કારણસર વીજ પોલ પર ચડી ગયો હતો. થાંભલાની ટોચ પર પહોંચતા જ સાપનો સ્પર્શ જીવંત વીજ તાર સાથે થતા જોરદાર કરંટ લાગ્યો હતો અને સાપ આશરે પંદર ફૂટની ઊંચાઈએથી જમીન પર પટકાયો હતો. કરંટ લાગવાને કારણે સાપ નિશ્ચેતન અવસ્થામાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વાઇલ્ડ રેસ્ક્યુ ટ્રસ્ટના ટીમ મેમ્બર અને વાઇલ્ડલાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ તેમજ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે જોયું કે સાપની હાલત ગંભીર છે અને શ્વાસ રૂંધાઈ રહ્યા છે. મુકેશભાઈએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પોતાની દેશી પદ્ધતિ અપનાવી હતી. તેમણે ધામણ સાપનું મોઢું ખોલીને પોતાના મોઢા દ્વારા હવા ભરીને CPR આપવાનું શરૂ કર્યું હતું. લગભગ પચીસથી ત્રીસ મિનિટ સુધી સતત સારવાર અને પ્રયત્નો બાદ સાપના શરીરમાં હલચલ જોવા મળી હતી અને તેના શ્વાસ ફરી શરૂ થયા હતા. સફળ સારવાર બાદ સાપ સંપૂર્ણ સ્વસ્થ જણાતા મુકેશભાઈ વાયડ અને તેમના સહયોગી મિત્રો દ્વારા તેને નજીકના સુરક્ષિત ખેતરમાં અને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. આ દ્રશ્ય જોઈને હાજર ખેડૂતો અને ગ્રામજનોએ રેસ્ક્યુઅરની કામગીરીને બિરદાવી હતી.